સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? તો તમે ગેસ કરો મેં ક્યાં છું, મને બતાવો ક્યાં છું. ખબર પડી ક્યાં છું? હજુ ના ખબર પડી? ઊભા રહો, બીજું કશું બતાવો. તો હવે તો તમને ખબર પડી ગઈ હશે કે મેં શામાં છું. ના ખબર પડી હોય તો મેં કહી દઉં કે હું બસમાં છું. ફેસ્ટમાં ગયો તો Vadodara ફેમિલી ફેસ્ટમાં. તો રાત્રે 4 વાગે, આ 4 વાગે સૂયો તો 7 વાગે ઉઠી ગયો. અને 7 વાગે ઉઠીને થોડું ઘણું કામ હતું, થોડું પેકિંગ કરવાનું હતું એને થોડું ઘણું શોપિંગ કરવાનું હતું. આખો દિવસ મારે એમાં ગયો. ને હાલ હમણાં વાગે છે 10:30. તો આપણે 4થી ગણીએ તો 4, 5, 6, 3 જ કલાક આપણે ઊંઘ લીધેલી છે. એન્ડ આખો દિવસ સુયો નથી, કામમાં ગયો છે, કામમાં અને પેકિંગમાં, થોડું ઘણું શોપિંગમાં. તમારી આંખોમાં થાક દેખાઈ રહ્યો હશે તમને. સો આગળ આપણે જઈએ છીએ હવે જુનાગઢ, મારા દીદીના ત્યાં. સો રાતે હું જાગતો રહ્યો તો તમને બતાવીશ કે અમે ક્યાં ક્યાં ઊભી રહે છે, બસ શું કરીએ છે, હોટલમાં કંઈ ખાવા પીવા જશું તો તમને જોવા મળશે. તો સૂઈ ગયા, સીધા સવારમાં મળીશું આપણે. સો આખો દિવસ કામમાં ને કામમાં કેમનો પતી ગયો ગાઈસ ખબર જ ના પડી. અને એના ચક્કરમાં મેં બ્લોગ બનાવવાનો રહી ગયો મારે. સો હમણાં મને યાદ આવ્યું તો મેં સ્ટાર્ટ કરી દીધો છે બ્લોગ. હવે મને આવે છે મેં થોડું આરામ કરી લો. જાગતો રહ્યો તો તમને મજા આવશે, નહીં તો પછી સવારમાં તમને ત્યાં બચીને પછી ત્યાંનું બતાવીશ શું છે. તમે બી આરામ કરો, મેં બી આરામ કરો. તો good night. So good morning guys. તો રાત્રે આપણે સૂઈ ગયા હતા, સીધો સવારમાં અહીંયા આવીને જ ઉઠ્યો અને અહીંયા આવીને સૂઈ ગયો. તો હાલ હમણાં થોડી વાર થઈ ઉઠ્યો એન્ડ બ્રશ ચા નાસ્તો કર્યો. અહીંયાથી ગિરનાર દેખાય છે તો તમને બતાવું, તમને દેખાય તો શાયદ આજે દેખાય છે ને એ ગિરનાર વોચ. બાકી આ જુઓ તમે બધું આપણા અટલાદરામાં ટાંકી છે ને એવી અહીંયા બી છે જો. તો ગાઈસ તમને એક માણસને મળાવડાવો, દેખો તો માણસ શું કરે છે. માણસ જય શ્રી કૃષ્ણ કરો તો અંદર મારા મામાની ચેનલને સબસ્ક્રાઈબ કરો એ બોલો, જોરથી બોલો, સબસ્ક્રાઈબ કરો એ બોલો.
જય શ્રી કૃષ્ણ. કરો. લાસ્ટ કરો.
તું શું ખાય છે?
ચોકલેટ.
ગાઈસને બતાવીને ચોકલેટ. હે ગોચા બધી ખાઈ ગયો, મન ના દીધી તું એ ચોકલેટ ખાઈ ગયો તું. બોલ ની મળો.
આજે મારી મોટી દીદીનો છોકરો, જો કે આપણો ભાણ્યો છે. એન્ડ અહીં આવ ને, બોલાવે તો. હા, આ બોલો ગાઈસમાં બોલો, હલો ગાઈસ. ચોકલેટ નાખેલી છે, કેમ ન બોલે એ મોઢામાંથી? ગિરનાર ક્યાં દેખાય છે બતાવો તો, ક્યાં દેખાય છે? દેખો, ધાબા પર છોકરાઓ પતંગ ચગાઈ રહ્યા છે. એ તારા દાંત બતાવ. ક્વાચા, તારા દાંત કેવી રીતે બગડ્યા? ચોકલેટ ખાઈને બગડ્યા ને દાંત? હે, સ્કૂલ જવું છે દક્ષુ? સ્કૂલ જવું છે? ચાલો ને સ્કૂલ જઈએ. અહીંયા જો ચોકલેટ આવ. સ્કૂલ જવું છે? હે, ચલો ચલો સ્કૂલ જઈએ. આ દક્ષુ છોકરી પાગલ છે, પાગલ. આ છોકરી પાગલ છે, આ છોકરી પાગલ છે. ગાઈસ, ગાઈસ, મને દક્ષુએ પકડી લો. ગાઈસ, મને છોડાવો. ગાઈસ, છોડાવો મને. તારી ગન તો ચાલતી નથી, તારી ગન ચાલતી જ નથી. ચલાય, મારતો મને, ગોરી મારતો. દક્ષ, એને શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? આનું નામ શું છે?
બંદૂક.
બંદૂક. મોસમમાં ફરક નથી, મોસમ સેમ જ છે આપણા ત્યાં અને અહીંયા. થોડો ઘણો તફાવત છે મોસમમાં, બાકી મોસમ સેમ છે. જાદુ લાગુ છે ને મેં જાદુ. જો પતંગ બતાવું તમને. દેખો, પતંગ ચગી રહી છે. અહીંયા ચાલુ થઈ ગઈ છે ગાઈસ ઉત્તરાયણ. અહીંયા અમે પરફેક્ટ ટાઈમ આવ્યો ને હાલ મારા જીમની બી 3 દિવસ રજા છે, મારા ઓફિસની બી રજા છે. સો પરફેક્ટ ટાઈમે આપણે આવ્યા છે અહીંયા. તો 3-4 દિવસ રોકાઈને મસ્ત જઈશું ફરીને. બાકી આપણે વર્કઆઉટ કરી લઈએ યાર, કેમ કે આદત પડી ગઈ છે ને. જીમ કન્ટિન્યુ કરી છે ને ત્યારથી મને આદત પડી ગઈ, જ્યાં બી જાઉં ને થોડુંક તો વર્કઆઉટ કરવું પડે, નહીં તો મને ચેન નહીં પડે. સો આપણે પુશઅપ મારે છે, આપણાથી કેટલા પુશઅપ વાગે છે તો આપણે ચેક કરીએ. So let's go.
નહીં ના આવ્યો તો ક્યાં પતંગ છે? ઓલું રહ્યું. હા, તો જો તને પતંગ ચગાડતા આવડે? હા.
મમ્મીને સકાવે.